નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live અને ZATPAT NEWS. ચૂંટણી પંચ દ્વારા વિવિધ રાજ્યોમાં એસઆઈઆર ની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે કેટલાક લોકો એવા જ માહિતી મેળવવા ઈચ્છી રહ્યા છે કે આ એસઆઈઆર એટલે શું છે, કારણ કે અગાઉ પણ આ એસઆઈઆર બિહારમાં કરવામાં આવ્યું હતું ત્યારે થોડો વિવાદ પણ સર્જાયો હતો અને આ અંગે વોટ ચોરી અને અન્ય આક્ષેપો પણ લાગ્યા હતા. ત્યારે ગુજરાતમાં પણ હવે આ એસઆઈઆરની જાહેરાત કરવામાં આવી છે અને આગામી દિવસમાં આ સ્પેશિયલ રિવિઝન કરવામાં આવવાનું છે. ચૂંટણી પંચ દ્વારા જ્યારે આ રિવિઝન કરવામાં આવવું આવવાનું છે ત્યારે શું છે પ્રક્રિયા અને ખરેખર આવું કરવાની જરૂરિયાત કેમ ઊભી થઈ? તો ચૂંટણી પંચને અનેક ફરિયાદો મળી હતી અને અનેક જગ્યાએ એવા પણ મતદારો હતા કે જે મતદારોના નામો બે બે જગ્યાએ ચાલતા હોય, એટલે કે બે મતદાર યાદીમાં ચાલતા હોય. માની લો કે તમે પહેલા કોઈ જગ્યાએ રહેતા હોય અને ત્યાં તમારું મતદાર યાદીમાં નામ આવી ગયું હોય, પછી તમે બીજી જગ્યાએ રહેવા આવ્યા, જ્યારે મતદાર યાદી સુધારણાની અભિયાન ચાલતું હોય ત્યારે નવી જગ્યાએ આવે ત્યારે એ લોકો તમારું બીએલઓ આવીને તમારા નામ નવા લખી જાય, પરંતુ જૂનું જે નામ ચાલતું હોય એ અપૂરતી માહિતી અથવા તો આપણે માહિતી ના આપી હોય એટલે બંને જગ્યાએ નામ ચાલતા હોય છે. કેટલાક લોકો ગામડેથી શહેરમાં રહેવા આવ્યા હોય તો ગામમાં પણ નામ ચાલતું હોય છે અને શહેરમાં પણ નામ ચાલતું હોય છે, અને બંને જગ્યાએ પછી અલગ અલગ તબક્કામાં મતદાન હોય તો બંને જગ્યાએ મતદાનો પણ થતા હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. ત્યારે આ સમગ્ર જે પ્રક્રિયા છે એને વધુ પારદર્શક બનાવવા માટે ચૂંટણી પંચ દ્વારા આ એક સમગ્ર અભિયાન હાથ ધરવામાં આવ્યું છે, જેને વિશેષ રિવિઝન અભિયાન કહેવામાં આવનાર છે. અને આ વિશેષ રિવિઝન અભિયાનમાં બીએલઓ તમારા ઘરે આવશે. એક પ્રકારની કેટેગરી નક્કી કરવામાં આવી છે, જે કેટેગરી છે A B C D E F, M કુલ છ પ્રકારની કેટેગરી કરવામાં આવી છે. હવે આ કેટેગરીમાં શું હશે? જ્યારે બીએલઓ તમારા ઘરે આવશે, ચૂંટણી પંચના કોઈ પણ અધિકારી અથવા પ્રતિનિધિ તમારા ઘરે આવશે, તમારા ઘરે આવીને તપાસ કરશે કે તમે કેટલા વખતથી અહીંયા રહો છો, ખરેખર તમે અહીંયા રહો છો કે કેમ, અને તમે એ જ વ્યક્તિ છો એના પુરાવા આપવા પડશે. ત્યારે કયા પ્રકારે આ સમગ્ર પ્રક્રિયા હાથ ધરવાની છે એને એના જે છ વિભાગો પાડવામાં આવ્યા છે એ છ ગ્રુપમાં શું પ્રકારે હશે તે જોઈએ તો ખાસ કરીને બે હજાર બે ની મતદાર યાદીથી અત્યાર સુધીની જે મતદાર યાદીઓ છે એને રિવિઝન કરવામાં આવનાર છે. ત્યારે જો તમારી ઉંમર અડત્રીસ વર્ષ કે તેથી વધુ હોય તો અને જો તમે બે હજાર બે ની મતદાર યાદીમાં તમારું નામ હોય, એટલે કે બે હજાર બે ની જે મતદાર યાદી હોય એમાં જો તમારું નામ હોય અને આજે પણ તમે એ જગ્યાએ એ રહેતા હોવ તો તમારે કોઈ ડોક્યુમેન્ટ્સ આપવાની જરૂર નથી, કારણ કે એવું સાબિત થાય છે કે બે હજાર બે થી તમે આ જ જગ્યાએ રહો છો, એટલે કે છેલ્લા બત્રીસ વર્ષથી તમે આ જ જગ્યાએ રહેતા હોવાની લઈને તમારે બીએલઓને કોઈ પુરાવા આપવાના રહેતા નથી. પરંતુ એક એટલે કે આ આ જે પ્રક્રિયા છે તેને એ કેટેગરીમાં આવે છે. મેં સ્ક્રીન પર તમને બતાવી દીધું છે એટલે તમારે સ્પષ્ટ પણ તમને થઈ જાય કે એ કેટેગરીમાં શું છે. સાથે સાથે બી કેટેગરી એટલે કે બી કેટેગરીમાં એવું છે કે જેની ઉંમર અડત્રીસ વર્ષથી વધુ હોય અને બે હજાર બે ની મતદાર યાદીમાં નામ ન હોય તેવા મતદારો, એટલે કે બે હજાર બે માં તમે કોઈ જગ્યાએ રહેતા હોય, અન્ય જગ્યાએ રહેતા હોય, અથવા તો એ વખતે બે હજાર બે ની યાદીમાં તમારું નામ ના હોય અને તમારી ઉંમર જો બત્રીસ વર્ષ અડત્રીસ વર્ષ હોય તો તમારે એ આ મતદાર યાદીના પાનાના એક જૂનો આધાર પુરાવો આપવાનો છે અને એ આધાર પુરાવો તમે આપતા તમારું એ કેટેગરીમાં નામ હોય એવું સ્પષ્ટ થશે, એટલે એક તમારે પુરાવો આપવાનો રહેશે અને તમને બી કેટેગરીમાં મૂકવામાં આવશે. કે જો તમારો જન્મ બે સાત અઢાર ઓગણીસો ને સત્યાસી થી થયો હોય અને બે હજાર ચાર સુધીમાં, એટલે કે આ વર્ષમાં તમારો જન્મ થયો હોય તો તમે જે તે સમયે બે હજાર બે ની મતદાર યાદીમાં તમારું નામ નહીં જ હોય, પરંતુ એ વખતે તમારા માતા અથવા પિતા બેમાંથી કોઈ એકનું નામ જો એ બે હજાર બે ની મતદાર યાદીમાં હોય તો એવું સાબિત થાય છે કે તમે એ વખતે તમારો પરિવાર એ જગ્યાએ અથવા તો એ વિસ્તારમાં રહેતો હતો, એટલે તમારે ખાલી માત્ર તમારો એક પુરાવો આપીને મતદાર યાદીમાં તમારું નામ પાછું નિશ્ચિત થઈ જશે. પણ જો તમારા બે હજાર બે ની યાદીમાં તમારા માતા અથવા પિતાનું નામ એ જગ્યાએ ન હોય તો એ લોકો જે જગ્યાએ જૂની મતદાર યાદીમાં જ્યાંનું નામ હતું તેના નામના એ વખતના પુરાવા તમારે આપવા પડશે અને એ રીતે તમારું કેટેગરી ડીમાં મૂકવામાં આવશે. આ બાદ જે કેટેગરી નવી એ કેટેગરી છે, એટલે કે ડી પછીની જે કેટેગરી છે એ કેટેગરી ઈ અને એફ, એમાં બે બાર બે હજાર ચારથી પછી જન્મેલો મતદાર, એટલે કે જેમની ઉંમર અઢાર થી એકવીસ વર્ષની છે, તેમના માતા અને પિતા બંનેના નામ બે હજાર બે ની મતદાર યાદીમાં હશે તો જ તેઓને ઈ કેટેગરીમાં મૂકવામાં આવશે. પણ જો એના પહેલાના નામો હશે તો એ તેમના તેમને બે હજાર બે ની યાદીમાં નહીં હોય તો એફની કેટેગરીમાં મૂકવામાં આવશે. આમ ફેઝ ટુમાં આ મતદારો પાસેથી પુરાવાઓ, દસ્તાવેજો માંગવામાં આવશે. પહેલા ફેઝમાં આ સર્વે કરવામાં આવશે, પછી એ કેટેગરી પ્રમાણે તમારે પુરાવા રજૂ કરવાના રહેશે. બી, સી અને ઈ કેટેગરીના મતદારે તેમનો પોતાનો એકનો પુરાવો આપવાનો રહેશે, જ્યારે ડી કેટેગરીમાં મતદારને તેના માતા અથવા પિતા એમ બે પૈકી બે પુરાવા આપવા પડશે. જ્યારે એફ કેટેગરીમાં જે મતદાર આવ્યો હશે તેમને તેમના માતા પિતા બંનેના એમ અને પોતાનો એમ ત્રણના પુરાવા આપવા પડશે. આમ જે કેટેગરી એફ ની મૂકવામાં આવી છે તેમાં મતદારનો એફ કેટેગરીમાં મતદારે પોતાનો પુરાવો, માતાનો પુરાવો અને પિતાનો પુરાવો પણ રજૂ કરવામાં આવશે અને જે એની ઉંમર લગભગ બાવીસ વર્ષ કે તેથી ઓછી હશે. જ્યારે મતદાર ઈમાં હોય તેને મતદારનો પોતાનો એ પૈકીનો એકનો પુરાવો આપવાનો રહેશે જે ઈ કેટેગરીમાં આવ્યા છે તેને. જે ડી કેટેગરીમાં આવ્યા હશે તેને મતદારને પોતાનો અને તેના માતા પિતાનો માંથી એકનો એમ બેના પુરાવા રજૂ કરવામાં આવશે. ત્યારે આ સમગ્ર પ્રક્રિયા છે, આ પ્રક્રિયામાં તમે દસ્તાવેજો તૈયાર રાખજો. વધુ માહિતી માટે અમે સ્ક્રીન પર તમે અમને આ વિગતો આપી છે એ વિગતો સમજી શકો અથવા તો એ વિગતો માટે આપ એ રીતે ડોક્યુમેન્ટ તૈયાર રાખજો, જેને કારણે આપની તકલીફ ન થાય. હવે આપણે શું કરી શકીએ? એટલે આ કદાચ આ બધું જાણ્યા પછી તમને ચિંતા થશે કે હવે શું થશે. તો જે વ્યક્તિ એકથી એકતાલીસ વર્ષથી ઉપરનો છે તેમને બે હજાર બેમાં જે વિસ્તારમાં રહેતા હોય એ વિસ્તારની બે હજાર બેની મતદાર યાદીમાંથી તેમનું નામ શોધીને તેના વિભાગ અને ક્રમાંક નંબર સાથે હાલમાં જે વિસ્તારની મતદાર યાદીમાં નામ બોલે છે તે વિસ્તારના બીએલઓને નોંધાવી દેવી. એટલે કે તમે બે હજાર બે પહેલા, આજે હું આ ઘરે રહું છું, એના પહેલા જે વિસ્તારમાં રહેતો હોય ને ત્યાં આપણું મતદાર યાદીમાં નામ હોય તો ત્યાંથી આપણે મતદાર યાદીમાં જઈને એનું નામ, આપણું કયું નામ હતો, કયા વિભાગમાં હતો, કયા ખંડમાં હતો, તેનો પુરાવો લાવવાનો અને એ પુરાવો લાવીને તમે જ્યારે તમારા બીએલઓને આપશો, એટલે કે અત્યારે સર્વે કરવા જે બીએલઓ આવશે તેને આપશો તો સીધા તમે એ કેટેગરીમાં આવશો, તમારે બીજા કોઈ પુરાવા આપવાની જરૂર નહીં પડે. પણ જેમની ઉંમર એકતાલીસ વર્ષથી નાની હોય અને જેમનું નામ બે હજાર મતદાર યાદીમાં હશે નહીં, એટલે કે બે હજાર બેમાં તમારું નામ ત્યારે નહીં લખાયું હોય, એમને બી કેટેગરીમાં સમાવેશ થાય છે. એમને બીજા તબક્કામાં આવે એટલે એક ડોક્યુમેન્ટ તૈયાર રાખવાનું રહેશે અને એ ડોક્યુમેન્ટ પોતાનું હાલનું પુરાવા, આધાર પુરાવા રાખવાના આવે. તમારા પરિવારના દરેક સભ્ય જેમ કે માતા, પિતા, ભાઈ, બહેન, દીકરા, દીકરી અને ખાસ કરીને પત્ની અને દીકરાની વહુ કે જેમનો જન્મ બે સાત ઓગણીસો ને સત્યાસી થી બે બાર બે હજાર ચોવીસ વચ્ચે થયો છે, એટલે કે જેમની ઉંમર હાલમાં એકવીસ થી અડત્રીસ વર્ષની છે, તેમના માતા પિતા અથવા બંનેમાંથી એકનું નામ, ખાસ કરીને સાસુ સસરાનું નામ ખાસ વહુ માટે જે વિસ્તારમાં બે હજાર બે ની મતદાર યાદીમાંથી શોધીને હાલના જે તે વિસ્તારની મતદાર યાદીમાં તેમનું નામ બોલે છે તે વિસ્તારના બીએલઓને નોંધાવી દેવાનું, જેથી તેમનો કેટેગરી સીમાં સમાવેશ થઈ જશે અને તેમના એક ડોક્યુમેન્ટ તૈયાર રાખવું જોઈશે. અને આ ડોક્યુમેન્ટ છે કે એમને જે પોતાનું ડોક્યુમેન્ટ છે તે રાખવાનું અને તેમના સાસુ સસરા અથવા તો જે વહુ હોય તેના અથવા તો જે પોતે રહેતા હોય તેના તે જે કેટેગરીમાં રહેતા હોય તેના જૂની મતદાર યાદીમાંથી તેમનું નામ લાવી દેવાનું. જે આ અન્યથા તમારો ડી કેટેગરીમાં સમાવેશ થશે ત્યારે તમારા માતા અથવા પિતાનો એક પુરાવો પણ આપવો પડશે, એટલે તમારો અને તમારા માતા પિતાનો પુરાવો આપવાનો આવશે. આમ આ બીએલઓ જ્યારે તમારી પાસે આવે ત્યારે આટલા ડોક્યુમેન્ટ તમે તૈયાર રાખશો. ખાસ કરીને જણાવી દઈએ કે જો તમે આ વખતે મતદાર યાદીમાં એક પણ પુરાવો સમયસર નહીં આપો તો તમારું નામ આપોઆપ રદ થઈ જશે, એટલે તમે મતદાનનો અધિકાર પણ નહીં ધરાવો અને તમે મતાધિકારથી વંચિત રહેશો. સાથે સાથે આગામી જ્યારે મતદાર યાદી બનતી હશે ત્યારે તમારું નામ જો અત્યારે નહીં હોય તો ફરી તમારે આખી નોંધણીની પૂરી પુરાવા સાથેની પ્રોસેસ આપવી પડશે. ત્યારે હવે આ એક ચોક્કસ મતદાર બનવાનું છે, ચોક્કસ મતદારો નોંધાઈ જવાના છે, કારણ કે ઘણીવાર એવું થતું હતું કે એક મતદારને પોતાને પણ ખબર હોય બે જગ્યાએ નામ ચાલતું હોય નજીકના વિસ્તારે અથવા તો અહીંયાથી કોઈ સૌરાષ્ટ્રમાં રહેતા હોય તો સૌરાષ્ટ્રમાં બીજા તબક્કામાં મતદાન થતું હોય એટલે પહેલા અહીંયા મત આપી જાય અને પછી સૌરાષ્ટ્રમાં આપવા જતા હતા. આ બધા જે મતો મતાધિકારોનો દુરુપયોગ થતો હતો તે રોકવા માટે ચૂંટણી પંચ દ્વારા આ એક અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. એટલે ખાસ કરીને એસઆઈઆર એટલે કે જે સરનું જે અભિયાન છે એમાં શું કરવું જોઈએ એની માહિતી અમે તમારા સુધી પહોંચાડી છે. તો આ માહિતીને પ્લીઝ લોકો સુધી શેર કરજો અને વધુમાં વધુ તબક્કાથી લોકો આ અંગે માહિતી થાય અને જ્યારે બીએલઓ તમારી પાસે આવે ત્યારે ભાગાદોડી ન થઈ જાય, એટલે અગાઉથી તમે તૈયારી કરી શકો. તે અંગે અમે આ સ્ક્રીન પર તમામ તબક્કાવાર વારંવાર આ ડોક્યુમેન્ટ્સ મૂકીએ છીએ, એટલે એ ડોક્યુમેન્ટ્સ તમે વાંચીને એ પ્રકારે તમે જે કેટેગરીમાં આવતા હોય તે ડોક્યુમેન્ટ્સ આપ તૈયાર રાખજો.